વડોદરા શહેરમાં પ્રોહિબિશન કાયદાનો ભંગ કરતી પ્રવૃત્તિઓ સામે ક્રાઇમ બ્રાન્ચે વધુ એક મોટી કાર્યવાહી કરી છે. મધ્યપ્રદેશના અલીરાજપુરમાંથી થેલાઓમાં છુપાવી વડોદરા લવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચને મળેલી ચોક્કસ બાતમીના આધારે કીર્તિસ્તંભ બસ સ્ટેન્ડ વિસ્તારમાં રેડ કરવામાં આવી, જ્યાં બે મહિલાઓ અને એક પુરુષ શંકાસ્પદ હાલતમાં અલગ અલગ વજન થેલાઓ સાથે બેઠા હતા. તપાસ દરમિયાન થેલાઓમાંથી વિવિધ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન મળી આવ્યા. પોલીસે કુલ 428 નંગ દારૂની બોટલો અને ટીન તેમજ ત્રણ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 76,458નો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા આરોપીઓ પાસે દારૂ રાખવા કે વહન કરવા માટે કોઈ પાસ કે પરમિટ ન હોવાનું ખુલ્યું છે. પૂછપરછમાં આરોપીઓએ આ દારૂ મધ્યપ્રદેશમાંથી ખરીદી વડોદરાના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતી પૂજાબેન નામની મહિલાને આપવા માટે લાવ્યા હોવાનું કબૂલ્યું છે. આ સમગ્ર મામલે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે દારૂ મંગાવનાર મહિલા પૂજાબેનને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવી છે. હાલ આ કેસની વધુ તપાસ નવાપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલી એક મહિલા આરોપી સામે અગાઉ પણ પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલ હોવાનો ઇતિહાસ સામે આવ્યો છે. દાંડિયા બજારથી દારૂનો જથ્થો મંગાવનાર પૂજાબેન ફરાર, પોલીસ પકડથી હજુ. દાંડિયા બજાર વિસ્તારમાં દેશી વિદેશી દારૂનો વેપલો ખુલ્લેઆમ ચાલતો હોવાના આક્ષેપો વચ્ચે સવાલ એ ઊભો થાય છે કે રાવપુરા પોલીસની આંખ સામે બધું ચાલે છે કે આંખ આડા કાન? ક્રાઇમ બ્રાન્ચ દારૂ પકડે છે, પણ બુટલેગરો સામે સ્થાનિક પોલીસ નતમસ્તક કેમ? વોન્ટેડ જાહેર થયેલી પૂજાબેન ક્યારે પોલીસના હાથે આવશે? હવે જોવાનું રહેશે કે પોલીસ આ મોટા દારૂના નેટવર્ક સુધી કેટલી ઝડપે પહોંચે છે.